આ ગૌરવપૂર્ણ ક્ષણ ભારત માટે વધુ એક સિદ્ધિ લઈને આવી છે, જ્યાં યુનાઇટેડ સ્ટેટ્સમાં આયોજિત થયેલા પ્રતિષ્ઠિત સમારોહમાં અનંત અંબાણીને ગ્લોબલ હ્યુમેનિટેરિયન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ એવોર્ડ તેમણે વનતારા મારફતે કરાયેલા પ્રાણીઓના બચાવ, સારવાર અને સંરક્ષણના અનોખા અને વિશાળ કાર્ય માટે મળ્યો. આ સિદ્ધિ સાથે તેઓ સૌથી યુવા અને પ્રથમ એશિયન વ્યક્તિ બની ગયા છે જેમને આ પ્રતિષ્ઠિત એવોર્ડ મળ્યો હોય. આ જ એવોર્ડ હોલિવૂડના કલાકારો અને અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિઓને પણ આ પૂર્વે મળી ચૂક્યો છે. વનતારા વિશ્વના સૌથી ખાસ વન્યજીવ સંરક્ષણ પ્રોજેક્ટ્સમાંથી એક ગણી શકાય છે, જ્યાં ઘાયલ અને બીમાર પ્રાણીઓને નવું જીવન આપવામાં આવે છે અને લુપ્તપ્રાય પ્રજાતિઓને સુરક્ષિત વાતાવરણમાં ફરીથી વસાવવામાં આવે છે. એવોર્ડ સ્વીકારતી વખતે અનંત અંબાણીએ કહ્યું કે સંરક્ષણ એ ભવિષ્ય માટે નથી, એ તો આજની જવાબદારી છે. આ કાર્યક્રમમાં અનેક આંતરરાષ્ટ્રીય વન્યજીવ નિષ્ણાંતો હાજર રહ્યા, જેઓએ વનતારાના વખાણ કર્યા અને કહ્યું કે વનતારા માત્ર એક રેસ્ક્યુ સેન્ટર નથી, પરંતુ તે વિશ્વ માટે એક રોલ મોડલ બની રહ્યું છે. ત્યારે અનંત અંબાણીના આ ગૌરવ સાથે વિશ્વના નકશા પર વનતારાનું નામ હવે વધુ તેજસ્વી બની ગયું છે.